પ્રશ્ન 1. કૂતરાનું જીવનકાળ કેટલા વર્ષનું હોય છે? એ 18 વર્ષ, બી 12 વર્ષ, સી 15 વર્ષ, ડી 20 વર્ષ. સાચો જવાબ છે ઓપ્શન બી 12થી 15 વર્ષ. પ્રશ્ન 2. કયું અંગ શરીરમાં નથી ચાલતું? એ નખ, બી આંખ, સી હાડકા, ડી વાળ. સાચો જવાબ છે ઓપ્શન એ નખ. પ્રશ્ન 3. પ્રધાનમંત્રી બનવા માટે ઓછીમાં ઓછી કેટલી ઉંમર હોવી જોઈએ? એ 15 વર્ષ, બી 18 વર્ષ, સી 22 વર્ષ, ડી 25 વર્ષ. સાચો જવાબ છે ઓપ્શન ડી 25 વર્ષ. પ્રશ્ન 4. સાપ કેટલા કિલોમીટર દૂર જોઈ શકે છે? એ 2 કિલોમીટર, બી 1 કિમી, સી 5 કિલોમીટર, ડી 8 કિલોમીટર. સાચો જવાબ છે સાપ ખૂબ દૂર જોઈ શકતો નથી, તેની દૃષ્ટિ કમજોર હોય છે, કોઈ ચોક્કસ અંતર નક્કી નથી. પ્રશ્ન 5. ડ્રીમ 11ની શરૂઆત ક્યારે થઈ હતી? અ 2005, બી 2006, સી 2008, ડી 2009. સાચો જવાબ છે ઓપ્શન સી 2008. વિડિયો પસંદ આવી રહ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરો. પ્રશ્ન 6. કયા વાસણમાં પાણી પીવાથી ઓછું ગુસ્સો આવે? એ પિત્તળ, બી સોનું, સી સ્ટીલ, ડી ચાંદી. સાચો જવાબ છે ઓપ્શન ડી ચાંદી. પ્રશ્ન 7. લીમડાના સેવનથી કઈ બીમારી ઠીક થાય છે? એ તાવ, બી કેન્સર, સી શરદી, ડી ડાયાબિટીસ. સાચો જવાબ છે ઓપ્શન ડી ડાયાબિટીસ. પ્રશ્ન 8. કયા ઝાડ પર આપણે ચડી શકતા નથી? એ કેળું, બી આમ, સી નીમ, ડી જામફળ. સાચો જવાબ છે ઓપ્શન એ કેળ. પ્રશ્ન 9. કયો જીવ છે જેને 8 આંખો હોય છે? એ ઘોડો, બી મકડી, સી મધમાખી, ડી સ્ટારફિશ.
સાચો જવાબ છે ઓપ્શન બી મકડી. પ્રશ્ન 10. કયા દેશના લોકો માટી ખાય છે? એ ચીન, બી હૈતી, સી ભારત, ડી પાકિસ્તાન. સાચો જવાબ છે ઓપ્શન બી હૈતી. પ્રશ્ન 11. માનવ હૃદય એક મિનિટમાં કેટલી વાર ધબકે છે? એ 50 વાર, બી 72 વાર, સી 60 વાર, ડી 80 વાર. સાચો જવાબ છે ઓપ્શન બી 72 વાર. પ્રશ્ન 12. રોટી કઈ ગેસના કારણે ફૂલે છે? A nitrogen, B oxygen, C carbon dioxide, D helium. સાચો જવાબ છે ઓપ્શન સી કાર્બન ડાયોક્સાઇડ. પ્રશ્ન 13. સૌથી વફાદાર પ્રાણી કયું છે? એ કૂતરો, બી વાંદરો, સી રીંછ, ડી ઘોડો. સાચો જવાબ છે ઓપ્શન એ કૂતરો. પ્રશ્ન 14. કયા ખોરાકને આમ સાથે ખાવાથી માણસ મરી શકે? એ ચા, બી અંડા, સી મછલી, ડી કોલ્ડ ડ્રિંક. સાચો જવાબ છે ઓપ્શન ડી કોલ્ડ ડ્રિંક, પરંતુ એ વૈજ્ઞાનિક રીતે સાબિત નથી. પ્રશ્ન 15. કયો ગ્રહ સૌથી વધુ ચમકે છે? એ શુક્રવાર અસંગત, બી પ્લુટો, સી મંગળ, ડી બુધ. સાચો જવાબ છે ઓપ્શન એ શુક્ર. મિત્રો, વિડિયો પસંદ આવી રહ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. પ્રશ્ન 16. કઈ શાકભાજી ખાવાથી ડાયાબિટીસ નિયંત્રિત થાય? એ કારેલું, બી બટાટું, સી વટાણા, ડી કાંદા. સાચો જવાબ છે ઓપ્શન એ કારેલું. પ્રશ્ન 17. કયા તેલની મસાજથી કમરના દુખાવામાં રાહત મળે? એ તારપીન તેલ, બી રાઈનું તેલ, સી સિંધવ તેલ, ડી ગેસોલિન. સાચો જવાબ છે ઓપ્શન એ તારપીન તેલ. પ્રશ્ન 18. ભારતની રાષ્ટ્રીય નદી કઈ છે? A Ganga, B Yamuna, C Narmada, D Godavari.
સાચો જવાબ છે ઓપ્શન એ ગંગા. પ્રશ્ન 19. ભારતમાં સૌથી વધુ ચંદન કયા રાજ્યમાં થાય? A Karnataka, B Gujarat, C Maharashtra, D Punjab. સાચો જવાબ છે ઓપ્શન એ કર્ણાટક. પ્રશ્ન 20. એશિયામાં સૌથી મોટો દેશ કયો છે? A Russia, B Bharat, C ચીન, ડી જાપાન. સાચો જવાબ છે ઓપ્શન એ રશિયા. પ્રશ્ન 21. દરરોજ પપૈયું ખાવાથી શું ફાયદો થાય? એ પેટની ગેસ દૂર થાય, બી હૃદયરોગ વધે, સી હાડકાં નબળા થાય, ડી રક્તચાપ. સાચો જવાબ છે ઓપ્શન એ પેટની ગેસ દૂર થાય. પ્રશ્ન 22. લાલ કિલ્લો કયા પથ્થરથી બનાવવામાં આવ્યો છે? એ લાલ વાળુ પથ્થર, બી સફેદ સંગમરમર, સી કાળો ગ્રેનાઇટ, ડી પીળો પથ્થર. સાચો જવાબ છે ઓપ્શન એ લાલ વાળુ પથ્થર. પ્રશ્ન 23. હૃદયરોગગ્રસ્ત વ્યક્તિ માટે શ્રેષ્ઠ તેલ કયું છે? એ ઓલિવ ઓઇલ, બી શિંગદાણું તેલ, સી નારિયેળ તેલ, ડી ડીઝલ. સાચો જવાબ છે ઓપ્શન એ ઓલિવ ઓઇલ. પ્રશ્ન 24. નહાતી વખતે પેશાબ કરવો એ કયા રોગનું લક્ષણ છે? એ કબજિયાત, B cancer, C infection, D kidney પથરી. સાચો જવાબ છે ઓપ્શન સી ઇન્ફેક્શન. પ્રશ્ન 25. ભારતના વડાપ્રધાન કોણ છે? A Narendra Modi, B Rahul Gandhi, C Arvind Kejriwal, D Mukesh Ambani. મિત્રો, આનો જવાબ કોમેન્ટમાં બતાવો અને વિડિયો પસંદ આવ્યું હોય તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરો. આભાર.